Good morning Jilu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કેમ નાક લાલ લાલ લાગે તારું?
શરદી થઈ ગઈ, બહુ જ છીકો આખો દિવસ.
એવું એમ?
સવારની ખાવ છું.
તો બગા દવાખાને જવું પડે એના માટે.
ગોરી લઈ આપો ને.
ગોળીથી મટી જશે?
હો.
પણ તને રીતિકા 15-15 દિવસે શરદી કેમ થાય છે? તારો રોગ પ્રતિકારક શક્તિ વધારે નથી, બહુ ઓછી છે.
હવે શું કરીએ, વાતાવરણ એવું છે.
વાંચન પાછું સાચી, પણ 15-15 દિવસે શરદી થઈ જાય.
હું તો ઠંડુ પાણી નહીં પીતી કશું.
ના ના, કેમ નહીં પીતી?
કઈ પીધું?
ઠંડુ પાણી પીને તો બધું થયું છે તને. એ ઘરે ગઈ છે કે ઘરે ગઈ છીક બોલ. આઈ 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 એ આઈ એ
બહુ નાક ખરાબ થઈ ગયું મારું.
લાલ લાલ નાક થઈ ગયું છે તારું. એ આઈ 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 ગઈ.
વીડિયો જશે તો જ છેક આવશે કે નહીં આવે.
હે ને
એ શરમાય.
શેક શરમાઈ ગઈ નહીં?
નીકળતી જ નહીં.
હવે નહીં કરશે. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
એ આવી જાઓ, છીકાય ને. Good morning. આજે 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 ચોલી નહીં પહેરી જવાની? કેમ?
2 દિવસ પછી.
2 દિવસ પછી ચોલી પહેરી જવાની?
આપણે ગરબા ગઈએ ને પછી.
એવું એમ?
આજે નહીં.
એકે નહીં આપી જા આવી છોકરી કહેવાય. ઓય, આમાં શું ચકી ચકી કોને ભરાઈ?
મમ્મી.
ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
પપ્પા તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા, જોરદાર. Good morning Simba.
Good morning.
ઓ Simba, good morning. Good morning Piyu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આજે તૈયાર થઈને જાઓ ને.
ના, ખાલી.
કેમ? આજે કશું જ નથી સ્કૂલમાં?
ના.
આજે ઓનલી ફોર સ્ટડી કરવાની નહીં?
આજે તો ભણવાનું.
મસ્તી કરશે તો. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
અરે સવાર સવારમાં મમ્મી
આ છોકરા માટે નાસ્તો ખાવા બનાવી દઉં ને, લઈને જાય ને હવે ભેગા ભેગા આપણું બનાવી દેવાનું.
શું વાત છે? એટલે તો વહેલું વહેલું જમવાનું એમ?
હો, વહેલું વહેલું જમવાનું.
શું વાત છે ને, શું બનાવ્યું જમવામાં મમ્મી આજે?
ભીંડાની.
ઓ વાવ, મારા ફેવરેટ ભીંડા બનાવ્યા એમ? સારું કહેવાય.
ભીંડા બનાવ્યા.
લો,
આ છોકરીઓની ચાર રોટલી બનાવી દઉં, પછી આપણી બનાવી દઉં, પછી તે સોડી તૈયાર કરી દઉં.
પછી સ્કૂલે મોકલી દો નહીં?
હો, તો આપણું તૈયાર થઈ જાય. આપણે ભૂખ લાગે તો
હા, પછી હવે એમના બનાવવું કરતા પછી આપણે પછી નવેસરથી બનાવવાનું.
હું ભેગું જ બનાવી દઉં છું ને.
તારે શું
એ ખાય તો લાગી તો રોટલી બનાવી દઈશું, બનાવતા ચેટલી વાર.
ચાલે ચાલે, એટલે ભેગા ભેગા બધું બની જાય એમ.
આ બધા ભેગા ભેગ બની જાય.
ટાઈમ ટાઈમ પર બચી જાય.
અને આ ડુગ્ગુના હાથે બોલાવી લે હેડ આવે, એની હોત બની ગઈ.
એ લોકો નાસ્તો કરીને જાય ને બચારા.
એ જ ને, ખાઈને જાય તો સારું ને, આપણી બનાવી દઉં. જાડી રોટલી પાતળી બનાવ જાડી?
શું કહું છું? તો ના, પાતળી બનાય મમ્મી. તારી અમે તું બાજરીના રોટલા જેટલા જાડા બનાવું છું ને એવા તું જાડી રોટલી બનાવું છું, એ મને નહીં ગમતી. જો આ ત્યાં કી પાતળી રોટલી બનાવી સુપર. એ હા, એ પાતળી રોટલી બનાવી.
છોકરો ને પીહું ખાઈ લે હેડ.
ખાઈ આવ.
પે દીદીને બોલા હેડ.
ચલો ચલો, કઈ જવાનું છે?
ચલો. કઈ નહીં.
અહીંયા
ના, ત્યારે વેણે આવે, વધારો આવે.
ઓહો. ચલો ચલો ચલો.
એવું ખબર
આ તો મોટી મોટી ખડોલ જવાનું હતું નહીં આપણે, પણ ના જવાય કેમ કે આપણે ઘરે.
ના જવાય એટલે જ મારું મન ઓછી હવા.
હા,
કદાચ આપણા છોકરાના ઘેર હોય ચૂપ પડી જાય, મને તો બીક લાગે ભાઈ, એટલે હું એટલે ઘેર રહી રહી ચાલે.
ચૂપ પડી જાય. સાચી વાત.
મહારાજથી મોટું કોઈ નહીં.
હા, મહારાજથી મોટું કોઈ નહીં, એ વસ્તુ સાચી. તો મિત્રો, અમારા ઘરે બર્યા બાપા છે વીરને, એટલા માટે અમે આજે મોટી ખડોલ જવાના હતા આજે, કેમ કે માતાજીનો રથ આવવાનો હતો નહીં મમ્મી?
રત આવવાનો હતો પણ ના.
અમદાવાદથી મોટી ખડોલ રથ આવવાનો છે મેલડી માતાનો.
પણ આપણે લાઈવ તો જોઈશું ને.
પણ હા, લાઈવ જોઈ શકાય, પણ આપણે ઘરે બર્યા બાપા પધારે છે તો આપણાથી નીકળાય નહીં, બહાર ના જવાય.
નીકળાય નહીં, બહારે ના જાય, નવા કપડાય ના પહેરાય.
નવા કપડાં ના પહેરાય, પછી ટામેટું, ડુંગળી, રીંગણ એ બધું મમ્મી બહાર નાખી દેવાનું.
એ ટોમેટો તો પડી જ રહે.
હા, એ બહાર નાખી દેવાનું, પણ ઘરમાં નહીં રાખવાનું.
એવું જ કરી દે.
પણ મમ્મી એ વિચારતું, મહારાજનું કેટલું સત કહેવાય, જ્યારે વીરને મહારાજ બહાર નહોતા પડ્યા ત્યારે આપણે વીર કેટલો બીમાર હતો, વીરને કેટલો કફ થઈ ગયેલો, રડ રડ કરતો હતો.
હમ. હા. હમ.
પછી મહારાજ બહાર નીકળ્યા, મહારાજની આપણે બાધા માની 9 દિવસે ઓળખ પૂરી કરવાની. એટ that time એક મિનિટની અંદર બધું મટી ગયું ને મમ્મી?
એ કપાઈ ચોય ગતો રહ્યો.
કફ ક્યાંય ગયો, એનો તાવ કઈ ગયો, એની હેરાનગતિ કઈ ગઈ?
મામા મામા, પણ એને તાવ ઉતરે છે અને ચડે છે.
કશું તો
એ તો 5 દિવસ તો રહેવાનો નહીં મમ્મી, જે લઈ કે આપણે પન્યારી ના નમાઈએ.
પછી
5 દિવસ તો રહેવાનો જ એવો તાવ.
હા,
આપણાના પજવાય પજવશે બહુ.
આજે એને કેટલા દાડા થયા?
આજે બીજો દિવસ,
ના ના, ત્રીજો.
પજવાય બહુ. ત્રીજો દિવસ થવા
ત્રીજો દિવસ એમ, બરાબર.
મંગળવારે નીકળતા, મંગળ, બુધ, ગુરુ, ત્રીજો.
બસ 9 દિવસે આપણે કરવાની ઓળખ.
હમ.
એટલે 5 દિવસ લગી હેરાનગતિ બહુ કરે નહીં મમ્મી?
5 દિવસ તો એવો હેરાન હેરાન કરશે આપણો.
પછી 5 દિવસે આપણે પન્યારી નમાઈ દેવાનું.
નમાઈ જાય એટલે કશો વાંધો નહીં, રમતો થઈ જશે હજુ.
હા, પછી 9 દિવસ ઓળખ કરી નાખવાની.
5, 6, 7, 8, 9, 4 દાડા રે 12 ના 5.
જીલું, સિમ્બાન તું નવડાવ કે હું નવડાવું?
હા, નવડાવી દઈએ બે થઈને આપણે.
શું વાત છે.
તો નવડાવાય તે ને અત્યારે
હા, ને હવે કીધું, પણ મેં ફોન કર્યો, હું કે એને ટીક બીમાર ના પડે, પણ જે નવડાવીને પછી એને કમ્પ્લીટ સૂકવી દેવાનો.
બીમાર તો નહીં પડો. તાપમાં લઈ જજો ધાબા ઉપર.
હા, અને પછી ત્યાં બંધ દેવાનું એટલે ત્યાં સુકાઈ જાય એમ.
આમ જોઈએ, આમ ખંખેરશે ને એટલે જોડો ના રે ત્યાં બધા છોરા તમારા પર.
હા, એ તો વાંધો નહીં.
એ કોરો થવા ખંખેરશે આખું શરીર વાત.
હા,
એટલે શેમ્પુ તો આપ્યું છે ને?
શેમ્પુ છે,
બસ શેમ્પુ થી અને કન્ડિશન, શેમ્પુ કનેક્શન મિક્સ હશે.
કન્ડિશન નહીં આપ્યું, શેમ્પુ એટલું જ આપ્યું છે. હા, બધું મિક્સિંગ છે, એનાથી નવડાવી દો નહીં.
એટલે બે મિક્સ. હા, એનાથી નવડાવી દો અને સરસ રીતે પછી આપણે નવડાવી દઈએ અને તમે ઉપર લઈને જાઓ એટલે સુકાઈ જાય.
ચાલે, સુકાઈ જાય.
એક કલાક ઉપર રાખો.
અને પછી પેલો પાવડર લગાવી દઈએ.
હો, એક પાવડર
એ પેલો જે એને ટીક્સ લાગે છે ને શરીર પર એના વારમાં, એ ટીક્સ ના લાગે.
ગુજરાતીમાં શું કહેવાય?
એના જંગોળા કચડી કચડી કહેવાય.
કથેરી કથેરી કથેરી.
રોજ રોજ પ્રિય ચકવા પડે તારે? ટાઈમ ટેબલ કેવો છે તારું, જોવા દે. આજે કયો વાર છે?
ગુરુવાર.
ગુરુવાર. પર્યાવરણ, ગુજરાતી, ગણિત, હિન્દી, હિન્દી, હિન્દી. ઓ બાપા, આજે ત્રણ પીરિયડ હિન્દી? એક એક ટીચરથી તમે કંટાળતા નહીં?
ના ભાઈ,
અંગ્રેજી, છેલ્લો ગણિત. ગણિતમાં કેવું લાગે તમને લોકોને?
મજા જ.
મજા જાય છે? હિન્દીમાં કેવું લાગે?
મજા જ.
તમારો પ્રિય ટાઈમ ટેબલ ગોઠવ્યો?
એમનો તો એક જ પિયર હોય.
કયો? ઓ, તમારા ટીચર બદલાય રૂહી કે એક જ આ ટીચર આવે?
એક જ ઇંગ્લિશ વિલેજ છે. હા, કે
આ રૂહીનું છે?
હા, આ ઋષિ અને આ પીહુ. આ મારું છે ત્રીજા ઘર અને પાછળ આ
<laughs> મારી છે.
મારું છે. ના, આ મારું.
સિમ્બા, ચાલ નાહવાનું છે. સિમ્બા હેડ. ઓ સિમ્બા, ઓ આરસુ, નાહવાનું છે એને ફટાફટ. ઓય, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા. ચલો ઊભો થા. જો હજુ ઉઠે છે, જુઓ તો કેટલો આરસુ છે. ચલો દવાખાને ફટાફટ ચલો. મેં તને કીધું બપોરનું કકડ, ચલો રીતિકા દવાખાને જઈએ, દવાખાને જઈએ. તું કે મેડિકલની ગોળીઓ લઈ આપ, મેડિકલની ગોળીઓ લઈ આપો. મેં લઈ આપી, તને શું ફરક પડ્યો મને કહો? શરદી થાય કે માથું દુખે કે શરીરમાં દુખે, દવાખાને જવું જ પડે. હવે ખબર પડી તને? હવે અંદરથી રિયલાઇઝ થયું ને? ચલો ચલો પાછા ચલો. તો મિત્રો, અત્યારે તો રીતિકાનું દવાખાને લઈને જઉં છું, કેમ કે રીતિકાને બપોરનું શરદી થઈ ગઈ હતી. તો રીતિકાને મેં કીધું, મૂકું રીતિકા ચાલો આપણે દવાખાને જઈએ. તો રીતિકાએ મને ના પાડ્યું. તો મને કે તમે ગોળી લઈ આપો શરદીની, મને મટી જશે. તો ફાઇનલી મેં ગોળી પણ લઈ આપી તો ફરક ના પડ્યો. જો મારું બપોરે માની હોત કે દવાખાને ચલો જઈએ માની હોત તો અત્યારે મટી ગયું હોત. ચલો, જો કદાચ એ રીતે ઇન્જેક્શન મૂકવાનું તો ના ના પાડતી હો. ચલો ચલો ફટાફટ. તો મિત્રો, બ્લોગમાં કની બનાવી. જો કેટલા વાગ્યા છે? સાંજના 7:30 વાગ્યા છે. હવે ભગવાન કે જો દવાખાનું ખુલ્લું હોય તો સૌથી સારું કહેવાય. જો ગાય પણ આવી ગઈ. પીહુ, ગાયના રોટલી ખવડાવી દે ને. એવરી ડે ગાય આવે છે અમારી જોડે. એમ કોઈના આખા ફરિયામાંથી અમારા ઘેર આવીને જ ઊભી રહે. જય ગાય માતા. ખવડાવી દે.
જય ગરબા, આપણી વિડિયો વાયરલ કરાવ.
<laughs> રૂહી ફટાફટ ચલો, જવું છે, જગ્યા નહીં હાલે પછી. ખવડાવી દે.
બાબા બાબા.
ખબર નહીં, જ્યાં ખુલ્લું હોય એ જઈએ. હા, એ તો વાંધો નહીં. તો ચાલો મિત્રો, ફટાફટ બ્લોગમાં કરી બનાવી જાઓ. ફટાફટ અમે દવાખાને જઈને આવીએ તો મળીએ. દવાખાને જઈને પછી શું કહે ડૉક્ટર એ જોઈએ. તો ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા છે દવાખાનેથી. તો ફાઇનલી રીતિકાનું નસીબ સારું કહેવાય કે ક્લિનિક ખુલ્લું હતું. બાકી દર વખતે 7:30 વાગે બંધ થઈ જાય છે, પણ આ વખત ખુલ્લું હતું. તો જેનું ઇન્જેક્શન ના મૂક્યું તને બકા?
નહીં, ગોળી એટલી જ આપી.
ખાલી ગોળી દવા આપી એમ ને? Okay okay. તો મિત્રો, તમને ગોળી દવા ના બતાવી શકું કેમ કે યુટ્યુબની કમ્યુનિટી ગાઈડલાઇન ખિલાફ છે, એટલા માટે ના બતાવી શકું. પણ કોઈ નહીં, હવે મટી જાય તો સારું. ભગવાનને પ્રે કરજો, ભગવાનને પ્રાર્થના કરજો, રીતિકા કાલ સવારે ઓકે થઈ જાય. નહીં
શરદી તાવ આવે તો એવું નહીં થતું.
પણ રીતિકા, શરદીનો મતલબ શું ખબર છે ને? એ બધા જ બેક્ટેરિયા લઈને આવે, વાત સમજ, એ બધા બેક્ટેરિયા લઈને આવે.
સૂકી શરદી એકદમ.
લીલી નહીં એમ ને, સુખી છે ને, ખાલી છીકો જાય એ કરે
છીકો બહુ આવે.
હે ને. હા તો વાંધો નહીં. જમીન કીધી કે જમીન પહેલાં કીધી છે?
જમ્યા પછી.
જમ્યા પછી તો જમીન ફટાફટ જે ભાવે જમી લે અને પછી ગોળી દવા કરી લે.
હા.
હં તો ચાલો મિત્રો, આ બ્લોગની હું એન્ડ આપું છું ને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો રીતિકાને જો હું દવાખાને જઈને ઘરે પાછો આવી ગયો છું અને એ ઉપર પણ ગતી રહી છે સ્પેશિયલ ઊંઘવા માટે જ એની રૂમમાં. અને હું અત્યારે નીચે છું કેમ કે એડિટિંગ કરતો હતો. તો અત્યારે ફેસબુકમાં પણ રીલ્સ મૂકી છે, ઇન્સ્ટાગ્રામ પણ મૂકી છે અને યુટ્યુબમાં પણ આ બ્લોગ અપલોડ કરવાનો છે. આ બ્લોગ બહુ લાંબો નથી થયો કેમ કે ઘણું બધું જ કામ હતું. રીતિકા બીમાર હતી, સિમ્બાને નવડાવવાનું હતું, ઘણું બધું કામ હતું, એટલા માટે બ્લોગમાં બહુ જ લાંબો બ્લોગ ના થઈ શક્યો. So don't worry, be happy મિત્રો. આવતીકાલે બ્લોગમાં મળીએ. મિત્રો, અમે નવરાત્રિ રમવા માટે કેમ નથી જતા? કેમ કે અમારે ઘરે બરે બાપા છે, એટલા માટે નવરાત્રિ રમવા નથી જતા. તો કોઈ નહીં, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અધૂરામાં રૂહી પણ આંખો આવી છે, પછી રીતિકા પણ બીમાર થઈ ગઈ છે, એટલે શક્ય જ નથી એ વસ્તુ નવરાત્રિ સેલિબ્રેશન કરવાની. તમને ખબર છે કેમ કે આ વખતની નવરાત્રિ થોડી અમારા માટે શું કહેવાય મુશ્કેલ છે રમવા જવું, કેમ કે એક બાજુ બરિયા બાબા ઘરે પધારે છે, રીતિકા બીમાર છે, રૂહીની આંખો આવી છે. તો કોઈ નહીં, જે થાય સારા માટે છે. આપણે જેવું પોઝિટિવ થિંકિંગ રાખવાનું, બહુ ડીપમાં બહુ મગજમાં સ્ટ્રેસ લેવાનું નહીં, બાકી ભગવાન જે કરે એ ખરું, બરાબર. તો મળી આવતીકાલના વ્લોગમાં. બાય.